તો કેમ છો યુટ્યુબ ફેમિલી? તો આજ મારો જન્મદિવસ છે, તો આજે હું વિડીયો બનાવું, બ્લોગ બનાવવાનો છું. થોડો નાનો રહેશે પણ સારો બનશે. પર થોડા વાળ બગડેલા છે, પણ ઓળીને જઈએ આપણે. હાલ હું કરવાનું છે પૂજા. પૂજા કર્યા પછી આપણે જવાની છે કાશી વિશ્વનાથ મંદિર, જે ખેરબ્રહ્મ પ્રખ્યાત મંદિર છે. સારા મતલબ લોકો બહાર બહારથી પણ આવે છે કાશી વિશ્વનાથ મંદિર. તો જઈએ કાશી વિશ્વનાથ મંદિર, તમને અલગ અલગ શોટ લેવડે હું જોઉં, અગર લેવા દે તો. તો એન્ડ સુધી જોજો મારો વિડીયો. જઈએ કે બર્થડેમાં કેવો રિસ્પોન્સ મળે છે આજે, જોઈએ મારા જન્મદિવસમાં. તો એન્ડ સુધી જોજો વિડીયો અને સબસ્ક્રાઈબ કરજો મારા યુટ્યુબ ચેનલને અને લાઈક પણ કરજો. જવાના છીએ અમે કાશીનાથ મંદિર, જે આવ્યું છે ખેડબ્રહ્મામાં પ્રખ્યાત મંદિર. તો જોજો આગળનો વિડીયો. તો આ છે ખેડબ્રહ્માનું પ્રખ્યાત મંદિર, કાશી વિશ્વનાથ મંદિર. તો તમને જોયું જ હશે, મેં તમને બતાવ્યું થોડા થોડા શોર્ટ ચમકા. હજી ઘણું બધું છે જોવાનું અંદર, પર શું છે કે થોડું ઉતારવા નહીં દેતા. એટલે તમે આવજો, ખેડબ્રહ્મામાં પ્રખ્યાત મંદિર છે કાશી વિશ્વનાથ મંદિર. તો તમે આવજો, જોજો. ખેડબ્રહ્મામાં સારામાં સારું મંદિર આ જ છે. બીજે ઘણા બધા મંદિર છે, પણ કાશીનાથ મંદિર પહેલું છે. એટલે તમે આવજો અને આપણે જઈએ હવે ઘરે અને ધીમે ધીમે બીજા કોઈ શોટ લઈએ.
એ તો માફ માર. તો આવી ગયો છું હું ઘરે ફરીથી. તો હવે પાછા જઈએ આપણે જોબ, જમી લો પેલા, પછી જઈએ જોબ ઉપર. જોબનું થોડું થોડું સોરી પછી જોઈએ આગળ. હું આવી ગયો હવે જોબ ઉપર, જે છે એસએસ કલેક્શન, જે આવ્યું છે ખેડ બ્રહ્મામાં. તો અહીંયા હું જોબ કરું છું. આ પહેલી બ્રાન્ચ છે, આ પહેલી બ્રાન્ચ છે. હજી બીજી બ્રાન્ચ છે એટલે ત્યાં હું જવાનો છું. અહીંયા ચાવી લેવા આવ્યો છું હું. તો કેમ છે સુનિલભાઈ?
આવો.
લાવો ચાવી આપો ને આપણી.
હા, લઈ જાઓ.
તો હવે બીજી બ્રાન્ચમાં જઈએ. આખો દિવસ બીજી બ્રાન્ચમાં જ બેવાનો છું હું આજે. તો જોઈએ આગલો વિડીયો, તમે જોજો, એન્ડ સુધી જોજો. આગલો વિડીયો તમને બતાવું. તો આ છે સાવરિયા કલેક્શન બીજી બ્રાન્ચ. જો પહેલી બ્રાન્ચ હતી એ હતી એસએસ કલેક્શન, આ છે બીજી બ્રાન્ચ, જ્યાં હું આખો દિવસ આજે રહેવાનો છું. તમારે અગર જેકેટ લેવા હોય સારામાંથી પ્રીમિયમ ક્વોલિટીના, તો આવી શકો છો તમે સરદાર ચોક, એ પણ ખેડ બ્રહ્મામાં આવી શકો છો. સરદાર ચોક, એક્સિસ બેંકના મેળો પછી સાવરિયા કલેક્શન તમને મળી જશે. જેન્ટ્સમાં પણ, લેડીઝમાં પણ, નાના છોકરામાં પણ મળી જશે જેકેટ. જોરદાર. એમાં હું શૂટ કર્યા છું ઘોડાનું. જો ભાઈ, જોરદાર.
પકડીને બેસી કુદાડે પાછો.
ના ના ના, કુદાડા નહીં.
તો ફાઇનલી આપણે હવે એન્ડ કરીએ. આજનો દિવસ થોડો બપોર સુધી થોડો નબળો ગયો, પછી સારો ગયો. હમણાં ઘોડાના વીડિયો બનાવવા ગયા, ઘોડાના શૂટ બી કર્યા, સારા મસ્ત કર્યા. ને બીજું કે કુદરતી દ્રશ્ય બન્યું મસ્ત સારું. તો આ વિડીયોને એન્ડ કરીએ. તો આ વીડિયો તમને સારો લાગ્યો હોય કે ખરાબ લાગ્યો હોય, હું તમને બીજી વાર થોડો કોશિશ કરીશ કે બીજા વિડીયોમાં થોડો સારો બનાવીશ. આપ તમને વીડિયો તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, ખરાબ લાગ્યો તો એ કમેન્ટ જ કરજો. ને બીજું કે આપણે ચેનલને, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને લાઈક કરજો. Thank you, ધન્યવાદ, તમે આખો વીડિયો જોયો એના માટે.